નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. અભિનેતા ગોવિંદાને પોતાની જ રિવોલ્વરથી મિસફાયર થતા પગમાં ગોળી વાગી છે, જેને લઈને અભિનેતાને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. બોલિવૂડ એક્ટર અને શિવસેનાના નેતા ગોવિંદાને ગોળી વાગી હોવાનું સામે આવ્યું છે. કહેવામાં આવી રહ્યું છે કે તેને તેની જ બંદૂકથી પગમાં ગોળી વાગી હતી. આ ઘટના સવારે ચાર પિસ્તાલીસ વાગે બની હોવાનું જાણવા મળી રહ્યું છે, જેમાં અભિનેતા સવારે ક્યાંક જવા માટે તેના ઘરેથી નીકળી રહ્યો હતો ત્યારે એક મિસફાયર થયું હતું અને તે ઘાયલ થઈ ગયો હતો. આ પછી તરત જ તેને મુંબઈમાં કૃતિ કેર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. હાલમાં ગોવિંદાના પગમાંથી ઘણું લોહી વહી ગયું હતું, જેના કારણે તેની હાલત ખરાબ હોવાનું કહેવાઈ રહ્યું છે. તેની બગડતી હાલતને જોતા તેને હાલમાં અંધેરીની કૃતિ કેર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.